બરોડા ડેરીમાં નોકરી અપાવવાના નામે છેતરપિંડીનો કેસ. આરોપી પ્રિતેશ પટેલ અને દુષ્યંત પટેલની પૂછપરછમાં ચોંકાવનારા ખુલાસા થયા. સતીશ નિશાળિયાની ઓળખાણ આપી છેતરપિંડી કર્યાનો ખુલાસો. પ્રત્યેક ઉમેદવાર પાસે 16 લાખ રૂપિયા પડાવ્યાનો ખુલાસો થયો છે. 13થી વધુ લોકો પાસેથી 2 કરોડથી વધુ રૂપિયા પડાવ્યા. પોલીસે ભોગ બનનાર તમામ લોકોના નિવેદન લીધા. આ મામલે સતીશ નિશાળિયાનું કહેવું છે કે પ્રમુખ પદ માટે વિરોધીઓએ મુદ્દો બનાવ્યો. આરોપી પ્રિતેશ પટેલને ઓળખતા પણ ન હોવાનો દાવ કર્યો. સાથે કહ્યું, દુષ્યંત નામનો કોઈ વ્યક્તિ મારો પીએ નથી.
મારો મોબાઈલ નંબર આખા વડોદરા જિલ્લામાં બધા પાસે છે. કોઈપણ વ્યક્તિએ નાણાં આપતા પહેલાં મને પૂછવું જોઈએ, કારણ કે હું બરોડા ડેરીમાં ડિરેક્ટર છું. ખોટી રીતે આક્ષેપ કરવા અને જેને નાણાં આપ્યા છે, જેને લીધા છે, એની પર સીધી ફરિયાદ કેમ નથી કરતા? એમને ફરિયાદ કરવી જોઈએ. ખોટી રીતે બદનામ કરવા રાજકીય પેચ લોકો રમી રહ્યા છે, પરંતુ ટૂંક સમયમાં દૂધનું દૂધ અને પાણીનું પાણી બહાર આવી જશે. મેં ફોર્મ ભર્યું છે, પાર્ટી એની પર વિચાર કરશે અને આ બધા નામોની અંદર નામ ચાલતું હોય ત્યારે આ લોકો કોઈકને કોઈક રોડા નાખવાના પ્રયત્ન કરતા હોય છે. મેં કોઈ ખોટું કામ કર્યું નથી, મેં પૈસા ઉઘરાવવાનું કોઈને સોંપ્યું નથી. કોઈ હું પીએ, પેપરમાં મેં વાંચ્યું કે પીએ, મેં મારી જિંદગીમાં પીએ રાખ્યો નથી. એટલે ખોટી વાત કરીને કોઈ બદનામ કરવાના પ્રયત્ન કરતા હશે અને જો કોઈકનું નામ બહાર આવશે કે આ લોકો મને બદનામ કરે તો સીધી હું ફરિયાદ કરીશ.